અવિનાશી લાગતો માણસ પણ મૃત્યુશીલ છે. જે ક્ષણે કોઈ મનુષ્યનો જન્મ થાય છે, એ ક્ષણથી જ તેનું મૃત્યુ નિશ્ચિત થઈ જાય છે. આ દુનિયામાં આવીને જીવ માત્ર માટે એક દિવસ પૃથ્વી છોડવી જ પડે છે. ભગવાને પણ જ્યારે મનુષ્ય રૂપ ધારણ કર્યો હતો, ત્યારે તેમણે પણ જન્મ લીધો અને પછી મૃત્યુ પામ્યા. એટલે મૃત્યુ એ સર્વોચ્ચ સત્ય છે, જેને કોઈ ટાળી શકતું નથી. એક બાળક જ્યારે માતાના ગર્ભમાં હોય છે, ત્યારે નવ મહિના સુધી તેનું ધીમે ધીમે વિકાસ થાય છે. જન્મ પછી બાળક બાળપણ, કિશોરાવસ્થા, યુવાની અને વૃદ્ધાવસ્થા અનુભવે છે અને ત્યારબાદ જીવનનો અંત નજીક આવે છે. પણ મૃત્યુ એ કોઈ અચાનક ઘટતું ઘટનાક્રમ નથી. જીવના અંત પહેલા પણ પ્રકૃતિ, યમરાજ કે બ્રહ્માંડ ઘણા સંકેતો આપે છે. એવું કહેવાય છે કે મૃત્યુના છ મહિના પહેલાથી તેના ચિહ્નો દેખાવા લાગે છે. મૃત્યુ પહેલા મળે છે પચીસ સંકેત. જન્મ અને મૃત્યુ જીવનના અતૂટ તત્વો છે. માણસનું જીવન જન્મ સમયે જ નિશ્ચિત મૃત્યુ તરફ આગળ વધવા લાગે છે. ભગવાન પણ મનુષ્ય રૂપે પૃથ્વી પર આવીને મૃત્યુ પામ્યા હતા, એટલે કોઈ પણ જીવ સચેત નથી. મનુષ્ય માતાના ગર્ભમાં નવ મહિનાનો વિકાસ કરી જન્મે છે, એ જ રીતે મૃત્યુ પહેલાના છ મહિનામાં પણ મૃત્યુના સંકેતો મળવા લાગે છે. યમરાજ સીધા નહીં આવે, પણ તેઓ સતત સંકેતો આપે છે, જેમ કે આકસ્મિક બીમારી, અનિશ્ચિત દુર્ઘટનાઓ, સ્વપ્નમાં અવગતા ચહેરાઓ, શરીરનું ધીરે ધીરે નબળું થવું, મનમાં અચાનક શૂન્યતાનો અનુભવ વગેરે. મૂળ વાત એ છે કે જ્યારે જીવનમાં અચાનક બધું બદલાવા લાગે, ત્યારે એ સંકેતો હોઈ શકે છે કે આપણું જીવન અંત તરફ વધી રહ્યું છે. જ્યારે યમરાજ સંકેતો આપે છે, તો તેનું ધ્યાન રાખવું જોઈએ. આ સંકેતો ઘણા પ્રકારના હોઈ શકે છે, શારીરિક, માનસિક અથવા આધ્યાત્મિક. મૃત્યુની નજીકતા પહેલા વ્યક્તિ સ્વપ્નમાં અજ્ઞાત લોકો કે પોતાના મૃત્યુ પામેલા સગા સંબંધીઓને જોવા લાગે છે. કેટલાક લોકોને લાગે છે કે કોઈ તેમને બોલાવી રહ્યું છે. કેટલાકને અચાનક જૂના પાપોની કે ભૂલની યાદ આવે છે અને તેમને તીવ્રપણે તેમાંથી મુક્તિ મેળવવાની તત્પરતા થાય છે. શારીરિક રીતે શરીર ધીરે ધીરે નબળું થવા લાગે છે, ભૂખ ઘટે છે, ઊંઘ અસ્વસ્થ બને છે, મન બેધ્યાન રહે છે અને આત્મા એક અજાણી શાંતિ કે બેચેની અનુભવતી રહે છે. મનુષ્ય ઘણી વખત અસ્વસ્થ વાતાવરણમાં રહેવા લાગે છે, અજાણ્યા ડર કે હાયાથી ઘેરાયેલો લાગે છે.
આ ઉપરાંત ઘણીવાર વ્યક્તિને પોતાનું મૃત્યુ નજીક છે એવી આંતરિક અનુભૂતિ થાય છે. કેટલાક લોકો અંતિમ સમય નજીક હોવાની આગાહી પોતે જ કરે છે અને એવું પણ બનતું જોઈ શકાય છે કે એવી આગાહી સાચી પડે. કહેવાય છે કે યમરાજ કોઈના પર અચાનક આવતા નથી. તેઓ પહેલા અનેક રીતે સંકેત આપે છે. શરીરમાં દુખાવા, હૃદયગતિમાં ગડબડ, અચાનક નિરર્થક લાગતી ઘટનાઓ, જીવનમાં ઉદાસીનતા, કામમાં રસ ન લાગવો, આ બધું મૃત્યુના દ્વારની ચાવીઓ બની શકે છે. એટલે માનવ જીવનમાં જો આ સંકેતો જણાય તો તેને અવગણવા ના જોઈએ. જીવનને વધુ સારું જીવવાનું, પાપોથી દૂર રહેવાનું, સત્કર્મ કરવાનું અને પોતાનું ધાર્મિક જીવન મજબૂત બનાવવા તરફ પ્રયાણ કરવું જોઈએ. કારણ કે મૃત્યુ એક અંત નથી, એ એક નવી શરૂઆત છે, આત્માની અન્ય યાત્રાની શરૂઆત. અને જ્યારે કોઈ યમરાજના સંકેતોને સમજે છે, ત્યારે એ વ્યક્તિ જીવનના અંત સમયને પણ શાંતિથી અને દ્રઢતા સાથે સ્વીકારી શકે છે. મૃત્યુ એ અંત નથી, એ જીવનના નવનિર્માણ માટેનો દ્વાર છે.